ભાવનગર શહેરના જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે આવેલા ગ્રાઉન્ડમાં સેતુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ પરિવારના સભ્યો માટે સેતુ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પોલીસ પરિવારની મહિલાઓ અને ગરબાના શોખીન ખેલૈયાઓ દ્વારા ઓર્કેસ્ટ્રાના સથવારે નવરાત્રી મહોત્સવની મજા લૂંટી રહ્યા છે. ત્યારે આ દરમિયાન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા લોકોનું દરરોજ સન્માન કરવામાં આવી રહ્યું છે.
એ હોશીલા વીરા, તમે કોયલને ઉડાડો આપો. એવા મારે ચાલે હીરા મારા હીરા રે હીરા મારા હીરા રે પીઠ.